મારું નામ બાજરિયા વંદનાબેન હિતેશભાઈ તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠા ગામગઢ અમારા મંડળનું નામ છે આરતી સ્વ જૂથ અમારા મંડળની અંદર દસ બહેનો મળીને અમે કામ કરીએ છીએ જ્વેલરી બનાવવાનું હસ્તકળાનું ભરતગુંથણનું ઓર્ગેનિક સાબુનું ખાખરા પાપડ વગેરે અમે વસ્તુઓ બનાવીએ છીએ અને આવી રીતે સ્વદેશી અને મેળાની અંદર અમે એનું સેલિંગ કરીએ છીએ આજે અમે બધા પોતાના પગ ઉપર બન્યા છે તે બદલ ખૂબ મિતા સોની પાલનપુરથી આજે રામલીલા મેદાનમાં મોટો એક કેમ્પ કરવામાં આવ્યો છે એક્ઝિબિશન જે છે સરકાર દ્વારા સખી મંડળ અને જે નારી સશક્ત મેળો જે લાગવા કરવામાં આવ્યો છે એમાં બહુ સરસ વસ્તુઓ પણ મળે છે અને દરેક બહેનો અહીં આગળ જોવા માટે આવે છે અને પોતાના હાથે બનાયેલી પણ વસ્તુ અહીંયા આગળ કરે છે આ નારી સશક્ત મેળામાં સરકારશ્રીએ આ કાર્યક્રમ કર્યો છે અને એ દ્વારા બહેનોને પણ કઈ કઈ વસ્તુઓ લેવી અને કઈ વિદેશી જે આત્મનિર્ભર ભારતનો જે ક કાર્યક્રમ ચાલી રહ્યો છે પોતાના રીતે સ્વદેશી વસ્તુઓ બનાવી અને જે બહેનો પોતાનો જે ઘરની જે વ્યવસ્થિત વસ્તુઓ જે હોય એ લઈ અને આપણે આપણી વસ્તુનો જ વેપાર કરીએ અને એ આપણા ગામની બહેનો પણ એ જ વસ્તુનો ઉપયોગ કરે એ માટે આ સરકારશ્રીએ બહુ સરસ કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માની છે અને બહેનોએ એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપવાના છે કે આત્મનિર્ભર ભારતના આવા કાર્યક્રમો કરી રહ્યા છે દરેક